જય માતાજી મિત્રો, સરસ મજાનું ભજન છે. જો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે. એક બાજુ રિદ્ધિ ને બીજું બાજુ સિદ્ધિ, એક બાજુ રિદ્ધિ ને બીજી બાજુ સિદ્ધિ, વચમાં ગણપતિ ભગવાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે. એક બાજુ બ્રહ્માજીને બીજી બાજુ બ્રહ્માણી, એક બાજુ બ્રહ્માજીને બીજી બાજુ બ્રહ્માણી, વચમાં તો ચાર વેદ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે. એક બાજુ વિષ્ણુજીને બીજી બાજુ લક્ષ્મીજી, એક બાજુ વિષ્ણુજીને બીજી બાજુ લક્ષ્મીજી, વચમાં કુબેરનો ભંડાર વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે. એક બાજુ ભોળાનાથને બીજી બાજુ પાર્વતી, એક બાજુ ભોળાનાથ બીજી બાજુ પાર્વતી, વચમાં ગંગાજીની ધાર વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે. એક બાજુ કૃષ્ણજીને બીજી બાજુ રાધાજી, એક બાજુ કૃષ્ણજીને બીજી બાજુ રાધાજી, વચમાં ગીતાજીના જ્ઞાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે. એક બાજુ ગીતાજીને બીજી બાજુ ભાગવત, એક બાજુ ગીતાજીને બીજી બાજુ ભાગવત, વચમાં શામળિયો ભગવાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે.